Instagram application, Instagram ID @NiharSama4141 નામના અજાણ્યા યુઝરે ભારતના પાકિસ્તાન સામેના પગલાંને વખોડી કાઢી ઓપરેશન સિંદૂર કાંઈ નથી, પણ ઇન્ડિયન આર્મી દ્વારા પાકિસ્તાન પર ટેરરિસ્ટ એટેક કરેલ છે તેવું પોતાના ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં પોસ્ટ કરી સોશિયલ મીડિયામાં લોકોને ગુમરાહ કરી ભારત સરકાર અને ભારતીય સેનાના રાષ્ટ્ર ફેવરના રક્ષાત્મક પગલાં સામે ખોટી, ભ્રામક અને રાષ્ટ્ર વિરોધી માહિતી ફેલાવવામાં આવી રહેલ છે અને જે માત્ર અશાંતિ ફેલાવવાનું કૃત્ય જ નથી, પરંતુ ભારતના અખંડિતતા, રાષ્ટ્રીય સુરક્ષા અને શાંતિ સ્થાપના હિતોના સીધો પ્રહાર સમાન છે. આ એપ્લિકેશન મારફતે ભારત દેશના નાગરિકોને ભય અને ડરનો માહોલ પેદા કરવાનું જો દુષ્કૃત્ય કરેલું હતું, તે બાબતે Cyber Crime Police Station Anand જિલ્લા દ્વારા તપાસ કરતા આ ઇન્સ્ટાગ્રામ આઈડી નિહાર અહેમદ ઇસ્માઇલ સિંધી સમા, ઉંમર વર્ષ 21, રહેવાસી કોડકી રોડ, ધારાનગર, મકાન નંબર 118, 119, ભુજ, કચ્છ નાઓએ કરેલ હોવાની હકીકત જણાઈ આવતા આ વ્યક્તિ નિહાર અહેમદ ઇસ્માઇલ સિંધી સમા આણંદની ADIT એન્જિનિયરિંગ કોલેજના કોમ્પ્યુટર સાયન્સ એન્ડ ડિઝાઇનનો અભ્યાસ કરે છે, લાસ્ટ યરની અંદર છે. 2021ના વર્ષમાં આણંદના હોસ્ટેલમાં રહેતો ને હાલમાં પુષ્પકમલ હોસ્ટેલમાં રહે છે. તપાસના કામે તેનો મોબાઈલ કબજે લેવામાં આવે છે અને તેમાંથી આજે ઇન્સ્ટાગ્રામ પર જે પોસ્ટ કરેલી હતી તે મળી આવેલ છે, જેથી મજકૂર ઇસમને આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલો છે. હાલમાં તેના અન્ય સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર અને તેના મોબાઈલ અને તેના લેપટોપ ઉપર અન્ય કોઈ રાષ્ટ્ર વિરોધી પોસ્ટ કરેલ છે કે કેમ તે બાબતની તપાસ તજવીજ હાથ ધરવામાં આવે છે.